ગાઈસ કા. હેલો ગાઈસ, ये बंदा भी सो रहा है, તો આને જગાડવાનો है. હા, એ તો પેલા કહેવાય, રવિન્દ્ર જાડેજા થઈ ગયા. રવિન્દ્ર જાડેજા હસાયા. ઓકે ગાઈસ, ઓકે ગાઈસ, બોલો સરપંચ, આજે નાસ્તામાં? Very good morning.
રવિવારના દિવસે ગરમા ગરમ ફૂલવડી નાસ્તામાં બની રહી છે, તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે ગરમા ગરમ ફૂલવડી લઈ જાય નાસ્તો કરવા માટે.
વ્યાજબી ભાવે ફૂલવડી મળી રહેશે. ચિંટુ, ચિંટુ કઢીવાલા. કોણ હું કે શું કે?
મોર આયો મોર.
ચોગણ હા.
મહાન દુકાને.
તા મહાન દુકાન આવ્યો. ચાલે હોવ, પવનના મહાની દુકાને મોર આવી ગયો છે. આવી રહ્યો. હા, પેલો મેહુલ. પવનના મહાની દુકાને, એટલે અમારા શૈલેષ કાકાની દુકાને મોર આવી ગયો છે.
મોર આવે છે અમારા.
અને ઉડી ના જાય એટલા માટે પકડી રાખ્યો છે મોર. મોર બોલે. મહારાજ આવ્યા હતા, મહારાજના દર્શન કરી લીધા આપણે સવાર સવારમાં. અને આપણે હવે જશું. પક્કા ભાઈ હિસાબની ડાયરી જોઈ રહ્યા છે. હા, તેજુભા, કેવું કયો? વિડીયો તો ઉતાર પણ તમારો.
10 + 2x देख सकते हो गाइस।
और
ये चीज है ना, ये।
કે બહાર એટલે આવી ગયા છે ઘરે. એ કોણ હે?
જો.
એ કોણ હે?
ટાટા કે દે, ટાટા કે દે. ઓય.
ઓય.
ઓય, ટાટા કે, ટાટા, ટાટા કે.
ઓકે ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે, જવાનું છે બહાર. આ દૂધની બહેની, દૂધની બહેની લઈને આવી. મમ્મી, આ દૂધ લાવ. ગાઈસ, પહેલાં તો આપણે કપડાં ચેન્જ કરી લઈએ, બરાબર? ટી શર્ટ ને બંડી આપણે પહેલાં તો ચેન્જ કરવી પડશે. ઓકે ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા, બરાબર? હવે જોઈ શકો તમે, ગાડી લઈને હવે જઈએ આપણે સાસરીમાં. ઓકે ગાઈસ, રસ્તામાં પહોંચે છીએ અત્યારે તો મહેસાણા વટી ગયા છીએ. રસ પીવા બા, રસ પીને પછી આપણે ડ્રાઇવિંગ ચાલુ કરીએ. ગાઈસ, રસ આવી ગયો છે.
તમે બી ઉનાળામાં ક્યાં બહાર જાઓ તો શેરડીનો રસ છે, ઠંડુ પાણી એવું પીણું એવું કરતા જજો, બરાબર? કારણ કે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે હવે તો. Cool cool is cool cool. આપણે આવી ગયા છીએ ઘરે.
સસુરાલ.
સસુરાલ મેં.
લે.
કે વાહ, લાવ. અજયભાઈને બે આયા હતા.
મારે નહીં તારું.
હેલો ગાઈસ, વિસનગરથી આપણે નીકળી ગયા છીએ સુંઢિયા જવા માટે, બરાબર? તો સુંઢિયા જઈને ત્યાં થોડીક વાર બેસીને અને પછી આપણે રિટર્ન થવાનું છે વિસનગર ને વિસનગરથી આપણે ઘરે. ઓકે, હેલો ગાઈસ, પેલી ક્લચવાળી ગાડીમાં આપણે પાછા આવી ગયા, બરાબર? અંદર ભૂલથી પાર્કિંગ લાઇટ ચાલુ ચાલુ રહી ગઈ છે અને બહાર બધી પબ્લિક વાટ જોઈ રહી. ખબર આપણને નહીં કે પાર્કિંગ લાઇટ બંધ કેવી રીતે કરશું. તમારા પાસે કોઈ ઇલાજ વાત કહેજો, બરાબર? આપણો અંકિતભાઈએ દરવાજો ખોલ્યો તો બરાબર, એટલે ચાલુ એમને એમ રહી ગઈ છે ગાડી. લોક ઓકે વચમાં અંકિતભાઈએ ચાલુ કરી હતી ને, એમને એમ ચાલુ ચાલુ રહી ગઈ, બરાબર? એકન થઈ જવાનું.
વાયથી હેડો. ના ના, વાયથી વાયથી. ઓ પેલું લે આ.
ઓકે. હા, સુંઢિયા તો આપણે ત્યાંથી તો નીકળી ગયા, બરાબર? હવે જઈશું વિસનગર ને વિસનગરથી ડાયરેક્ટ જઈશું ઘરે. હા, આમ તો સુંઢિયા થોડું ઓછું બેવાનું હતું, પણ થોડું ટાઈમ વધારે થઈ ગયો. હા, કંઈ વાંધો નહીં, આગળ બસ જાય છે. એનો નંબર તમે કોમેન્ટ કરી શકો, જો દેખાતો હોય તો કરજો, બરાબર? ઓકે ગાઈસ, વિસનગર આપણે પહોંચી ગયા છીએ અને થોડું નાસ્તા પાણી થઈ જાય, બરાબર? ચીનુભાઈને ત્યાં અને આપણે નાસ્તા પાણી કરી અને પછી નીકળીએ. ગાડી મારી દીધો લોક. થોડી પહેલાં પકોડી ખાઈ લઈએ, પછી બીજું બધું ખાઈએ, બરાબર? થઈ ગયા, બરાબર? હવે આપણે જઈશું ડસ્ટર પાસે, ડસ્ટર પાસે જઈને બેસી જાઉં, પકોડી માં ખાવી. ઓકે ગાઈસ, ગાઈસ, નાસ્તા પાણી થઈ ગયા ને આપણે આવી ગયા ગાડી બાજુ. અને હવે ડાયરેક્ટ આમના ઘરે ઉતારી. અરે યાર, લોક છે. ઓકે, આવી ગયા અંદર ગાડીની અંદર. ડોર બંધ કરી દઈએ અને હવે સીધા જઈએ ઘરે અને ઘરે અમને ઉતારી આપણે જઈશું બલોલ. આપણે ઘરે આવી ગયા, બરાબર?
દરવાજો વાંકી દો, લોક મારવા નહીં, કારણ કે આપણે હાલ હેડવાનું જ છે. ઓકે ગાઈસ, બૂટ કાઢો. ચલો ગાઈસ, ઘરમાં બધું અંધારું જ છે હાલ તો. માતાજીના દર્શન કરી લઈએ. ચલો હવે જઈએ છીએ ઘરે, કારણ કે આજે થઈ ગયું બહુ મોડું. Good bye. Okay guys, આજે ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે. વ્લોગ તો બરાબર છે, કામ બી થોડું હતું એટલે. ચલો હવે નીકળીએ ઘરે, બરાબર? ઘરે આવી ગયા આપણે. જાનો, શું કરે? બાલી ઘેર આવી ગયા.
અલા, તે હોત નથી ગાડી.
એને તે બાલી ગાડી જ હોત નહીં થઈ બાલી.
એ કે આજ તો બંધ છે.
આજ રવિવારની રજા હતી. કાળો, હા હા, કહી દે, સબસ્ક્રાઈબ કરી દે કે સબસ્ક્રાઈબ કરજો કે એમ કે સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો કે.
ઓકે ગાઈસ, બસ તું કહી દે, સબસ્ક્રાઈબ કરી દેજે. હા, હેલો કહી દે, હેલો હેલો ગાઈસ કહી દે. તનો શું કે? બોલ. બસ બસ બસ. એન્જલ, એન્જલ ક્યાં છે દુકાને હવે?
20 કે 20? 20 કે 20?
20 કે 20. બોલ બોલ. 20 30 કે 20 30 કે બોલ.
20 કે 20?
20 કે સમોસો. હા, તરત સમોસો.
વિશે સમોસો.
20 સમોસો.
20 20 કે 20?
બે કે 22.
22 ના થાય.
બે એકડા 22.
20 કે 20?
20 કે
અને 11 જેવી ના થાય.
11 ચીજ થાય.
3 એકડા 22. 25 જે ના થાય? 25 25.
પકો કે
એવું ટ્યુશન.
હે?
25 કે
25 નહીં બોલવાના, 25 રીતે થાય એમ કે.
બે હાથડે.
એટલે
પાસ ના કર, ના કરે તો નવમું પાસ. કી ભણી?
ઓ બાપા રે.
બાપા રે, આઠમા.
8 સુધી ગણજે.
બધું શીખવાડ્યું.
અમે ઘેર જ છો ભાઈ.
1થી 8 સુધી ગણ.
નવમા મેં તો ગયા તો.
1થી 8 સુધી ગણાવડાવે એના ભાઈ.
અમને સાહેબો ભણાવો ને એટલું સારું કહેવાય. અમને કોઈ
ઘેર જ કાઢે.
મેં સાહેબો અમને.
ઓકે ગાઈસ.
કાગળને પેન 1થી 10 સુધી.
હા ભાઈ, આર્મીમાં બરાબર આઠમામાં આવી ગયો.
1થી 10 સુધી લખ્યા, કાગળનો પેન આવે. 22 જ ના થાય કે 22 જ ના થાય. સમોસો લાવીએ. એક મરચું ખાઈ જાય તો.